મારે મારા પતિ ને અવાર નવાર જગડા થતા ને મેં પછી બીજું પગલું ભર્યું તું મારાથી ભૂલ થઈ ગઈ છે પ્લસ અત્યારે હું ક્યાંય ની નથી રહી મને મારા છોકરા બહુ જ યાદ આવે છે ok તમારું નામ હું મારે જો એ અપનાવી લે ને તો મારે એના જ ઘરે જવું છે મારે ક્યાંય નથી જવું અથવા તો મને મારા બાળકો આપી દે બસ બે જ હું તમને રિક્વેસ્ટ કરું છું કાજલ બેન પ્રવીણ નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું આપડી youtube ચેનલ ઉપર તો મિત્રો મનસોખભાઈ રાઠોડ ઉપર એક બેનનો ફોન આવે છે જેમાં મિત્રો આ બેન જે છે તેમને તેઓ એક અન્ય વ્યક્તિ સાથે ભાગી ગયા હોય તેમની મિત્રો છોકરા પણ છે પરંતુ મિત્રો તે વખતે તે પ્રેમમાં આંતરા થઈ અને તેમના પ્રેમી સાથે ભાગી ગયા હતા પરંતુ મિત્રો ત્યારબાદ તેમને પસ્તાવ થાય છે અને હાલમાં તેમણે તેમના છોકરાઓની જે છે ખૂબ યાદ આવી રહી છે જેને મિત્રો આ બેન મનસુખભાઈ રાઠોડને ફોન કરી આ બાબતથી ચર્ચા કરી રહ્યા છે જેને સામે મનસુખભાઈ રાઠોડ પણ જોરદાર વાત કરી છે તો આવો સાંભળી કે આ બેનની સમસ્યામાં મનસુખભાઈ રાઠોડે શું ચર્ચા કરી છે एपेलमीत्र चैनल उपर नवाचा हो तो चैनल ने सब्स्रेब करें वाजूमा पिलू बेल आकन पाण दबावी देजू जे मात अधिएग्श। <ण्णाग> मारे पपानी चुछु अप्यारी उपोड़ी शासरत मारे फुकरासे एक बाख बेबी हाँ अमा तमार अवाज का पाई

યસ આપણે શું કરવું મારે શું કરવાનું તમારે તમારા ઘરે જવા માટે થઈને કે શેના માટે થઈને કે તમારા બાળકો માટે થઈને મારે જો એ અપનાવી લે તો મારે એના જ ઘરે જવું છે મારે ક્યાંય નથી જવું અથવા તો મને મારા બાળકો આપી દે બસ બે જ હું તમને રિક્વેસ્ટ કરું છું કાજલ બેન પ્રવીણ વ્યાસ ગામ ક્યુ કીધું ઈશ્વરિયા ઈશ્વરિયા ક્યુ ઈશ્વરિયા માયા માયાપાદર

હા હા ઈ પણ બ્રાહ્મણ માં જ આવે હા ભટ્ટ એનું ગામ કયું છે એનું ગામ છે કોડીનાર ઓકે એ તમારા પતિ છે હા હિરેન છે ને મારા પતિ છે હા હિરેન પતિ અને કોડીનાર કોડીનાર માં કઈ જગ્યા રે છે ઈ કોડીનારમાં માં સુગર ફેક્ટરી રોડ સુગર હા

કિશનભાઈ ઓકે પણ હવે આ જે કઈ તમારી ભૂલ થઈ ગઈ બીજી વાર નો ખાતા જેથી કરી ક્યારે નહીં કરું ભાઈ હવે હું ક્યારે નહીં કરું તમને પગે લાગે હું રિક્વેસ્ટ કરું છું હા કેમ કે એનું કારણ છે કે કોઈ પણ પુરુષ છે ને એક સ્ત્રીનો જે કઈ એકાબીજાનો જે પ્રેમ સંબંધ છે તૂટી ગયા પછી હાંધો થાય નહીં મન મોતીડાના કાચ તૂટ્યા પછી હંધાય નહીં નહીં એટલે એમાં છે ને બેન એવું થાય કેમ કે પતિ છે એને એ પરમેશ્વર માની લેવાનો બાકી તો બધાય પુરુષ છે એ તમને કહું કોઈનું થાતું ના હોય તો એવી લલચામણી લોભામણી આપણે ત્યાં પાણીપુરીઓ ને ફરતો આવે પણ ઈ તમને ફસાવવા માટે છે ને ખવડાવવા માટે નથી લાવતા હા ભાઈ તું ક્યારે ભૂલ નહીં કરું ભૂલ કરી છે તો હું સોરી કહી દે ને હું માફી માંગી લઈશ ભૂલ નો થાય એ વિચારો હવે તો ઠીક છે હવે તમારે કેટલી ઉંમર છે મારી તેત્રીસ વર્ષ બે દીકરા દીકરી દીકરો કેવડા કેવડા છે મારે બેબી છે ઈ બાર વર્ષ ની છે ને બાબો છે ઈ દસ વર્ષ નો છે ઓકે હા તો પછી હવે આ આવડા આવડા દીકરી દીકરા થઈ ગયા પછી આપડે ભૂલ્યું ખાઈએ તો વ્યાજબી નો કેવાય હવે શું જ કેવાય

હા કેમ કે તમે તમારા બાળકોના સંસ્કાર હવે અત્યારે જે દીકરી છે એ દીકરી ને તો થાય ને કે મારી માં એ પગલું ભર્યું તું દીકરા એમ થાય કે મારી માં આવું પગલું ભર્યું હતું તો એ એને એને તો આખી જિંદગી મેણું મારે સાંભળવા ને હા એ તો છે જ ને જાય તો શું થાય કે તારી માં એ હારા કર્યા હતા તારી માં ક્યાં હારી હતી એક શબ્દ કેમ કે તમે એસી વર્ષ જીવો ને ઈ ઇજ્જત ખોવામાં પાંચ જ મિનિટ થાય તમે તમારી ઈજ્જત બનાવવામાં આખી જિંદગી તમે ભૂણી નાખો ને ત્યારે તમે એક એક મીરાબાઈ નું પાત્ર ભજવી શકો પણ એ મીરાબાઈ માંથી હલકું થવા માટે મિનિટ જોઈ ની અંદર આવી જાય ફલાણી બાઈ આવું ભૂંડું કામ કર્યું હા હા એટલે બને ત્યાં સુધી ની એક મર્યાદા સ્ત્રી નું જીવન ઊંચું હોવું જોઈએ જેથી કરીને એક સુખ માટે ક્ષણિક સુખ આટલું થઈને જિંદગી નો ખોવાય

કઈ વાંધો નહીં તમે જે કેસો એ હું કરીશ જો મતલબ એક આ છે ને એ સામાજિક કામ છે એટલે બને ત્યાં સુધી પછી આપણો આ ઓડિયો છે એ સમાધાનનો વાયરલ થાય તો તમને કોઈ પ્રોબ્લેમ નથી ને નહીં મને પહેલાં તમે એની જોડે વાત કરી લો તમે તમારી એ શું કહે છે પછી તમે તમારે વાયરલ કરી દે છો હા એ તો હવે એના મનો એના મોબાઈલ નંબર બોલો જી ના ભાઈ આપણે તમારા પતિના મારા ફોન નંબર અને ફોન ને એવું બધું નાખ્યું છે તમને વોટ્સઅપમાં મોકલું હા વોટ્સઅપમાં મોકલું છું તમને હાલ વર્તમાન જે બની ગયું એમાં નહીં પડવાનું કાઈ બનવાનું છે એમાં નહીં ફરવાનું હાલ વર્તમાન હવે કેવું જીવવું છે એમાં ધ્યાન દેવાનું ભવિષ્યુ થઈ ગયું છે એ ભૂલી જવાનું થાવાનું છે એમાં ધ્યાન નથી દેવાનું હાલ અરે કેવું સીવી રહ્યા છીએ કેવું બોલી રહ્યા છે એની ઉપર થોડું પ્રહાર આપવાનો હા ભાઈ હા એટલે હું બને ત્યાં સુધી તમારા ઘરવાળા વાત કરું છું હા હા પણ આપણે તમારા લગન થયા કેટલા વર્ષ થયા મારા લગ્ન ને બાર મો વર્ષ ચાલે છે બાર વર્ષ હા ઓકે આ ભૂલ કાધિયા ને કેટલા વર્ષ થયા એને તો છ મહિના થયા પાંચ મહિના થયા હા એટલે તમે ભાગી ગયા તા હું કર્યું તું હા ત્યાંથી હું મને એ ઓલા છોકરા એ મને લાલચ આપી હતી એને હું આમ કરી દઇશ આમ કરી દઇસ એટલે હું એનામાં ફસાઈ ગઈ તી બાકી મારે બીજો કોઈ પ્રોબ્લેમ નતો હા અને પછી તો માનસિક ટોર્ચર તો અત્યારે સમય છે બધાય આપતા જ હોય ને માનસિક ટોર્ચર એ તો નહિ આપે એવું કઉ છું આ હું નામ છે આપડે હિરેનભાઈ હા હિરેનભાઈ ભટ્ટાર વાત કરું છું તમારા દીકરા પણ વાત કરું છું અને બને ત્યાં સુધી આમાં આમાં તમારા સસરાની છે કે નથી અહિયાં છે બધાય છે બરાબર આ મારા મોબાઈલ નંબર ક્યાંથી લીધા તા મને યુ ઉપરથી હું તમારો જોઈતી તી ને વિડિયો એટલે મેં એમાંથી લીધા હતા તમારા નંબર કાઈ વાંધો નહી સારું ભલે આપણે અત્યારે રહ્યો છું અન્ય તો કેમ અત્યારે બરાબર હાલ છે ને તમારા મમ્મી પપ્પાને ને બધા મારા મમ્મી પપ્પાની પરિસ્થિતિ સાવ વીક છે ત્યાં આપણે આપણી રીતે રહેવાનું ઠીક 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 કઈ વાંધો નહીં બને એટલે અમે તમને સહકાર આપશું પણ હવે સારા રસ્તે તમે તમારું ઘર બાંધી લ્યો એવું અમે

વાતું કરવી ની હેલી છે પણ રેવું એ કઠણ છે હા કેમ કે કેહણી મિસ્ત્રી ખાંડ રહેણી તાતા લો કેવું ને એ તો દળેલી ખાંડ જેવી વાતું છે હા જીવન જીવવું બહુ કઠણ છે હા એટલે જીવન ની અંદર સડ ઉતર આવે તડકો સાયો આવે આ બધું સહન કરું ને ત્યારે આ જીવન પાર ઉતરી શકાય એટલે ને આ સંસાર કીધું આ સંસાર છે ને એમાં નવ પ્રકાર ના સાર નીકળે એને સંસાર કહેવાય

હા કિશન હા બોલો કિશન બોલો તું હે કિશન બોલો ને કિશન હા કિશન ભાઈ મજામાં હા કેટલા માં ભણો છો અમે ચોથું ઠીક તો તારા મમ્મી નો ફોન આવ્યો તો તને તાર મમ્મી ની યાદ આવે છે